જય શ્રી રામ, જય જય શ્રી રામ. શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠી અયોધ્યા નગરી. જી હા, બાવીસ જાન્યુઆરીના રોજ રામલલા બિરાજમાન થવાના છે. આજ રોજ પ્રધાનમંત્રી દ્વારા અયોધ્યાની મુલાકાત લેવામાં આવી. તેમના દ્વારા જન લોકોને સંબોધિત કરવામાં આવ્યા. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે બાવીસ જાન્યુઆરીના રોજ આપ તમામ લોકો પોતપોતાના ઘરે દીપ પ્રજ્વલિત કરીને શ્રી રામજીના નામે દિવાળી મનાવીએ, શ્રી રામના નામે દિવાળી મનાવીએ અને દીપ પ્રજ્વલિત કરીને ઉજવણી કરીએ. તેમજ તેમના દ્વારા કહેવામાં આવ્યું કે બાવીસ જાન્યુઆરીએ તમામ લોકો એક જ જગ્યાએ ભેગા થઈએ તે શક્ય નથી, ત્યારે જે વ્યવસ્થા છે, જે સુવિધાઓ કરવામાં આવી છે તેમાં સહભાગી બનીએ અને ત્રેવીસ જાન્યુઆરી બાદ તમામ લોકો અયોધ્યા નગરી આવે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું અને અયોધ્યાને સૌથી સુંદર નગરી અને સૌથી સ્વચ્છ જે બનાવવાનું છે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું. તેમજ તેમના દ્વારા અપીલ કરવામાં આવી કે તમામ જે મંદિરો છે તેમાં પણ સ્વચ્છતા જાળવવામાં આવે તેવું તેમના દ્વારા આજરોજ સંબોધન કરવામાં આવ્યું.